સાબરકાંઠાના વિજયનગરમાં રીંછે માનવી પર કર્યો હુમલો. વિજયનગર તાલુકાના સારોલી ચીકણા જંગલની હદ પર રીંછનો હુમલો. માલિકી ખેતરમાં પશુ ચરાવતા હતા તે દરમિયાન અચાનક હુમલો થયો હતો. અસોડ અડાખ અસોડ અડાખાજી પીથાજી બાવીસ વર્ષીય ઉંમર ઉપર જંગલમાંથી અચાનક રીંછ સામે આવી જતા હુમલો થયો હતો. માથાના અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. વિજયનગર બાદ હિંમતનગર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.